જિલ્લા પંચાયત દાહોદ ખાતે આરોગ્ય કર્મચારીઓના ધરણા પ્રદર્શન જોવા મળ્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ ખોરવાની શક્યતા જોવા મળી રહી છે. પંચાયત હસ્તકના આરોગ્ય કર્મચારીઓની આજથી રાજ્યવ્યાપી અચોક્કસ મુદ્દતની હડતાલ જોવા મળી છે. 2 વર્ષ પહેલા આરોગ્ય વિભાગના અધિકારીઓને ભલામણ કરવામાં આવી હતી, જોકે કર્મચારીઓને કોણીએ ગોળ ચોંટાડવામાં આવ્યો હતો. રાજ્યભરમાં પંચાયત વિભાગના હસ્તકથી આરોગ્ય શાખા હેઠળ 25,000 કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી રહ્યા છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ ખોરવાઈ જવાની સંભાવનાઓ છે. સમગ્ર દાહોદના વિવિધ હેલ્થ સેન્ટરોના કર્મચારીઓ દ્વારા દાહોદ ડીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દાહોદ જિલ્લા આરોગ્ય કર્મચારીઓ પંચાયત વિભાગના આજ રોજ તારીખ 17/3/2025ના રોજ ગુજરાત રાજ્ય મહાસંઘના આદેશ પ્રમાણે અચોક્કસની હડતાલમાં જોડાઈ રહ્યા છે. અમારા કેટલાક પ્રાણ પ્રશ્નોને લઈને, જેમાંના મુખ્ય પ્રશ્ન અમારો ટેકનિકલ ગ્રેડ પે તેમજ દરેક કર્મચારીને 10-20-30નું ઉસ્તર મળે. 10-20-30 માટે 1/9/2022ના રોજ ગુજરાત સરકાર દ્વારા ગેજેટમાં જાહેરાત આપી અને અમારું ઉસ્તર બંધ કરવામાં આવેલ છે, તો જે ચાલુ કરવામાં આવે અને પરીક્ષા સદંતર રદ કરવામાં આવે એવી અમારી સરકારશ્રીને આ મીડિયાના માધ્યમથી માંગ છે, જે સત્વરે સરકાર સ્વીકારે. જો સરકાર અમારી માંગોને લઈને કોઈ ઠોસ નિર્ણય ન કરશે તો આવનાર દિવસોની અંદર ગુજરાત રાજ્ય મહાસંઘ દ્વારા જે પણ આદેશ આપવામાં આવશે એ આદેશ પ્રમાણે અમે અગાઉ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ આક્રમક પ્રોગ્રામ આપીશું. અમારું ગ્રેડ પે હાલમાં નજીવું ગ્રેડ પે 1900 છે. અન્ય રાજ્યોની સરખામણીમાં ઓછામાં ઓછું ગ્રેડ પે ગુજરાતમાં આપવામાં આવે છે. અમારી માંગ 2800 અને 4200ની છે.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.